લક્ષ્મણ.
મારું નામ રાઠોડ પલક કમલભાઈ છે. અમે છેલ્લા 3 વર્ષથી રાત્રિ શાળામાં આવીએ છીએ. અહીંયા અમને અભ્યાસની સાથે સાથે લેઝીમ, પીટી, ડમ્બેલ્સ જેવી વગેરે પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. દર રવિવારે સાયકલિંગ કરીને નવી નવી જગ્યાએ પ્રવાસમાં પણ લઈ જાય છે. હમણાં જ અમે ખીજડીયા પ્રાણી પક્ષી અભયારણ્યમાં ગયા હતા. ત્યાં અમે ઘણા નવા પ્રાણીઓ જોયા. અહીંયા મારી સાથે ઘણા બધા મારા જેવડા જ બાળકો આવે છે. અહીંયા અમને ભણવાની ખૂબ મજા આવે છે.
હું મિતેશ દાઉદિયા, શ્રી ભોઈ જ્ઞાતિ યુવક મંડળ રાત્રિ શાળામાં સહમંત્રી તરીકે જવાબદારી બજાવું છું. શ્રી ભોઈ જ્ઞાતિ યુવક મંડળ રાત્રિ શાળા છેલ્લા 95 વર્ષથી નિઃશુલ્ક શિક્ષણ આપવાનું કામ કરે છે. આ શિક્ષણ જે આજુબાજુમાં વસતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે એના માટે આ શાળા છે એ કાર્યરત કરવામાં આવી હતી. શાળાના સ્થાપક સ્વર્ગસ્થ દામજીભાઈ રામજીભાઈ મહેતા, જેઓએ આજથી 95 વર્ષ પહેલાં એટલે કે તારીખ 5 જાન્યુઆરી 1929ના રોજ આ શાળાની સ્થાપના કરવામાં આવી હતી. અને શાળાનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, જે લોકો મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે, જેની અંદરમાં તે લોકો સાથે પૈસામાં હિસાબમાં છેતરપિંડી ન થાય, આવા ઉદ્દેશ્યને સાથે જે આ રાત્રિ શાળા છે એની શરૂઆત કરવામાં આવી હતી. અને સૌ પ્રથમ પ્રૌઢ શિક્ષણની શરૂઆત રાત્રિ શાળામાંથી અમારે શરૂ કરવામાં આવી હતી. રાત્રિ શાળાની અંદરમાં આવતા પહેલાંના સમયના વિદ્યાર્થીઓ જેઓ દિવસે પોતાનું ગુજરાન ચલાવવા નાનો મોટો કામ ધંધો કરતા અને રાત્રિના સમયે રાત્રિ શાળામાં શિક્ષા મેળવતા. આ રાત્રિ શાળા છે એ જે લોકોની આવશ્યકતા હોય, જે પ્રમાણેની જે જરૂરિયાત હોય એ પ્રમાણે રાત્રિ શાળા શિક્ષણ આપવાનું કામ કરે છે. હાલનો સમય આપણે બધા જાણીએ છીએ કે શિક્ષણનું સ્તર ખૂબ મોટા લેવલ ઉપર છે અને શિક્ષણમાં ખૂબ મોટી કોમ્પિટિશન છે. તો શિક્ષણના આ ભાગદોડની અંદરમાં માણસો અને ખાસ કરીને વાલીઓ પોતાના બાળકોની હેલ્થ, એની જે આરોગ્ય છે એ ક્યાંક જોખમી રહ્યું છે. તો અમને એવો વિચાર આવ્યો અમારી જે અત્યારે ટીમ છે એમને કે કેમ નહીં આપણે આ બાળકો માટે કંઈક ફિઝિકલ એક્ટિવિટીઝ કરીએ, જેનેથી બાળકો શારીરિક, માનસિક અને આધ્યાત્મિક આવી રીતે સક્ષમ બની શકે. જેથી કરીને અમે રોજના બરોજ બાળકોને અલગ અલગ લેઝિમ, પીટી, લાઠીદાવ, ડમ્બેલ્સ અને અંગ કસરતોના દાવ કરાવી છે. સાથે જ વીકમાં એક બે વાર જનરલ નોલેજ એટલે કે સામાન્ય જ્ઞાન હોય, આની અંદરમાં ક્વેશ્ચન રાખવામાં આવે અને એ લોકોને સમજાવવામાં આવે. બીજું કે શાસ્ત્રોની અંદરમાં આવતા આપણા જે વેદો છે, એમના જે ઋષિમુનિઓ છે, આપણા જે યુગ છે, આ બધા વિશે બાળકોને માહિતગાર કરવામાં આવે છે, જેથી બાળકોના સંસ્કારોનું સંપૂર્ણ સિંચન થાય.